જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક અમારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, આપણે આની પહેલાં એક વીડિયો નાખ્યો હતો કે તેના અંદર મેં તમને કીધું હતું કે હું આપણે તમાકુ ત્યારે વાવતો છું ત્યારે હું તમને બતાવીશ. તો મિત્રો, આપણે ઓનલી ફોર કમ્પ્લીટ તમાકુ વાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકતા હશો. શેક ને શેક ને છે ને કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. અને આજે આખો પૂરો વીડિયો જોવા માટે છેલ્લે એન્ડ સુધી બન્યા રહેજો. અને હજી આના અંદર મિત્રો હજી હું તમને આગળ પણ બતાવીશ. આજે મિત્રો પાર્ટ આના અંદર પાર્ટ વન જ છે, તમે આ જોઈ શકતા હશો. આજે મિત્રો આપણે તમારું કમ્પ્લીટ કામકાજ ચાલુ થઈ ગયું છે, દેખાઈ રહ્યું છે ને? તો હજી હું તમને બધી આખી પ્રોસેસ તમાકુનું શું છે ને બધું બતાવવાનું છું, વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો. રેડી મિત્રો, હજી બીજો પાર્ટ આગળ આવશે. જય માતાજી.